મહુવા લોંગડી ટોલનાકા લડત સમિતિનો વિરોધ અને રોષ યથાવત રહ્યો. ટોલનાકા લડત સમિતિએ ધારાસભ્યની ઓફિસે તાળાબંધી કરવા જતા પોલીસે અટકાયત કરી હતી. સ્થાનિક ડિવિઝનની પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધારાસભ્ય અને કોઈ મિટિંગ બાબતે રાજકોટ સબબ બહાર હોય અને ઓફિસ ખુલ્લી હોય ત્યારે સમિતિ ટોળું પહોંચતા ઓફિસે ગઈ હતી. ધારાસભ્યની ઓફિસે પહોંચી અને થોડાક જ અંતરે તમામ કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. Story report by Abbas Ali Ravjani, Mahuva.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.